નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આંગણવાડી કાર્યકર તથા તેડાગરની 9000થી પણ વધારે જગ્યાઓ પર ભરતી માટેની વિગતવાર જાહેરાત વેબસાઇટ પર જાહેર કરી દેવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે અરજી કઈ રીતના કરવી, પગાર ધોરણ, લાયકાત, વયમર્યાદા વગેરે વિશે વિગતવાર માહિતી જોઈએ. તો જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવા વિનંતી છે અને વધુમાં વધુ શેર કરવા વિનંતી છે, તો જેનાથી તમામ લોકોને આ માહિતી મળી રહે. અને જો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. તો સૌથી પહેલાં ક્રોમ બ્રાઉઝર પર ગૂગલમાં તમે ઈ હાર્મ્સ ગુજરાત ટાઈપ કરશો તો તમારી સમક્ષ ઈ હાર્મ્સ ગુજરાત નામનું પેજ ઓપન થશે. ઈ હાર્મ્સ ગુજરાત નામની વેબસાઇટ ઓપન કરતા, ઈ હાર્મ્સ ગુજરાતની વેબસાઇટ ઓપન કરતા તમે જોઈ શકો છો કે તમને નીચેની સાઈડ સ્ક્રોલ કરતા મેનુની સામે ત્રણ લાઈન દેખાય છે. ત્રણ લાઈન ઉપર તમે ક્લિક કરશો તો હોમ અને રિક્રુટમેન્ટ નામનું ઓપ્શન તમને જોવા મળશે. હવે રિક્રુટમેન્ટ ઉપર તમે ક્લિક કરશો તો તમારી સમક્ષ apply, print application form, edit application વગેરે જેવા ઓપ્શનો તમને જોવા મળશે. એપ્લાય પર તમારે ક્લિક કરવાનું છે. એપ્લાય પર તમે ક્લિક કરશો તો તમારી સમક્ષ દરેક આંગણવાડી કેન્દ્રોના લિસ્ટ દેખાશે. તેમાં લગભગ 41 જેટલા જિલ્લાઓનું લિસ્ટ વિગતવાર જાહેર કરવામાં આવ્યું છે. તો તમે જે પણ જિલ્લામાં રહેતા હોય તેની સામે અરજી કરવા માટે એપ્લાય, જાહેરાત માટે પીડીએફ, સૂચના માટે વ્યૂ, જગ્યા તથા વિગત જાણવા માટે ડિટેલ અને વધારાની વિગતની વાત કરીએ તો સ્વઘોષણાપત્ર જે એપ્લાય કરતી વખતે જરૂરી છે તે તમને જોવા મળી રહેશે. તો જે પણ જિલ્લામાં તમે રહેતા હોય, અરજી કરવા માંગતા હોય તેની સમક્ષ તમે સૌથી પહેલાં તો પીડીએફ ડાઉનલોડ કરીને વિગતવાર માહિતી મેળવી લો. વિગતવાર માહિતી મેળવ્યા બાદ જે સામાન્ય સૂચનાઓ આપી છે વ્યૂ પર ક્લિક કરીને તે મેળવી લો. જગ્યાની વિગતો જે તમને પીડીએફમાં જોવા મળશે, વ્યૂમાં પણ જોવા મળશે અને સ્વઘોષણાપત્ર જે પણ તે પણ તમને અહીં મળી રહેશે. તો અરજી કરવા માટે એપ્લાય પર તમે ક્લિક કરશો તો તમારી સામે સૂચના જાહેર કરવામાં આવશે, જે સૂચના વાંચ્યા બાદ તમે અરજી કરી શકશો. એ સૂચના સંપૂર્ણ તમે વાંચી લો ત્યાર પછી I agree ઉપર તમે ક્લિક કરશો તો તમારી સમક્ષ જે પેજ ઓપન થશે તેમાં સ્ટેપ નંબર 1માં તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. સ્ટેપ નંબર 2માં ઉમેદવારની માહિતી ભરવાની છે. સ્ટેપ નંબર 3માં અભ્યાસની માહિતી ભરવાની છે. સ્ટેપ નંબર 4માં જરૂરી ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના છે. તો આંગણવાડી કાર્યકર તેડાગર માટેની જાહેરાત 2025 અમદાવાદ અર્બન જે પણ જિલ્લા માટે તમે ઓપન કરશો તેનું સામે તમને દેખાશે. તો જિલ્લો સૌથી પહેલાં તો તમારે જિલ્લો પસંદ કરવાનો રહેશે, ત્યાર પછી તાલુકો પસંદ કરવાનો રહેશે, ગામ શહેર પસંદ કરવાનું રહેશે, આંગણવાડી પસંદ કરવાની રહેશે, ત્યાર પછી father name, husband name, surname લખવાનું રહેશે, માતા પિતાનું નામ, પતિનું નામ લખવાનું, પિતા પતિનું નામ અને અટક દર્શાવવાની રહેશે, જાતિ લખવાની રહેશે, જગ્યા પસંદ કરવાની રહેશે. જે પણ જગ્યા માટે તમે કાર્યકર કે તેડાગર માટે અરજી કરવા માંગતા હોય તે તમારે દર્શાવવાનું રહેશે, મોબાઈલ નંબર દર્શાવવાનો રહેશે. ત્યાર પછી કેપ્ચા ટેક્સ્ટ નંબર જે અહીંયા આપેલ છે તે તમે એન્ટર કેપ્ચા દાખલ કરીને સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો. ત્યાર પછી ઓટીપી દાખલ કર્યા પછી સબમિટ અને નેક્સ્ટ પર ક્લિક કરશો તો તમારી સમક્ષ બીજું સ્ટેપ ઓપન થઈ જશે. તો આ રહી અરજી કરવાની વાત. તે સિવાય આંગણવાડી કાર્યકર તેડાગર માટેની જાહેરાત માટે જે પીડીએફ છે તે એકવાર તમે ડાઉનલોડ કરીને તેમાં તમે જોશો તો તેમાં વિગતવાર માહિતી તમને મળી રહેશે, જેમ કે તેમાં કેટલી જગ્યા છે, ઘટક કેટલા છે, તાલુકા વોર્ડની સંખ્યા કેટલી છે વગેરે માહિતી તમને તમારા વિસ્તારની મળી રહેશે. તો આપણે જે આ પીડીએફ ડાઉનલોડ કરી છે તેમાં આઈસીડીએસ શાખા મહાનગરપાલિકા અમદાવાદ હસ્તકના ઘટકોની આંગણવાડી કેન્દ્રોમાં આંગણવાડી કાર્યકર તેડાગર અને મિની આંગણવાડી કાર્યકર તરીકે લેવાના થતા માનવબળની વિગતો જાહેર કરી છે, દર્શાવવામાં આવી છે. અરજી માટે વેબસાઇટ છે eharms.gujarat.government.in. તેમાં તાલુકા વોર્ડની સંખ્યા 48 છે, ઘટકની સંખ્યા 17 છે. માનવબળ તરીકે આંગણવાડી કાર્યકરમાં લેવાની થતી હાલની સંભવિત સંખ્યા 217 છે. માનવબળ તરીકે આંગણવાડી તેડાગરમાં લેવાની થતી હાલની સંભવિત સંખ્યા 351 છે. તો તેમજ વયમર્યાદાની વાત કરીએ તો ઉમેદવારની ઉંમર 18 વર્ષ પૂર્ણ હોવી જોઈએ અને 33 વર્ષથી વધારે ના હોવી જોઈએ. તેમજ અગ્રતાના ધોરણે આંગણવાડી કાર્યકર તરીકે માનવબળની સેવા માટે અરજી કરનાર તેડાગરની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખે 43 વર્ષથી વધારે ના હોવી જોઈએ. તો ઉમેદવારે અરજી માટે વેબસાઇટ આપેલ છે e-hrms.gujarat.government.in અને અરજી કરવા માટે તમે 23 દિવસમાં અરજી તમારે પૂર્ણ કરવાની રહેશે. અરજી પ્રક્રિયા 8/8/2025 એટલે કે આજથી શરૂ થઈ છે. 30/8/2025 રાત્રિના 12 કલાક સુધીમાં તમારે અરજી પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. ઓનલાઈન અરજી eharms.gujarat.government.inની વેબસાઇટ પરથી કરવાની રહેશે. આંગણવાડી કાર્યકરનો પગાર ધોરણ 10,000 ચૂકવવામાં આવશે, તેડાગરનો પગાર 5,500 ચૂકવવામાં આવશે. તો જે પણ ઉમેદવાર અરજી કરવા માગે છે તે ઉમેદવાર eharms.gujarat.government.inની વેબસાઇટ ઉપરથી આ રીતે ટોટલ વિગતો જાણ્યા બાદ અરજી કરી શકે. વધારે માહિતી માટે તમે ઈ હાર્મ્સની વેબસાઇટ જોતા રહેવા જણાવવામાં આવ્યું છે. ધન્યવાદ.